હલો, નમસ્કાર મિત્રો, વિઠ્ઠલભાઈ પટેલ વાત કરું છું. આજે છે ને મિત્રો, આપણા ફાર્મ પર છીએ. આંબા કેસર કેરીની સિઝન પૂરી થઈ. આમ્ર વૃક્ષોએ આપણને ખૂબ આનંદ કરાવ્યો. મીઠી, મધુર, સુંદર, રસદાર કેરીઓનો સ્વાદ આપણે સૌએ માણ્યો. આપણને જે ભાવે છે તે વસ્તુ આ વૃક્ષ દેવતા આપણને આપે છે. તો માનવી પાસે કીધું છે ને, કૃતજ્ઞતા હોવી જોઈએ. કોઈ પાસેથી આપણે કંઈ લઈએ તો આપણે એમને કંઈ આપવું જોઈએ. તો આ વૃક્ષ દેવતા પાસેથી આપણે મીઠી મધુર કેરીઓ લીધી, તો હવે સમય આવેલો છે કે આપણે એને કંઈક આપીએ. તો આપણને ગમતી વસ્તુ એણે આપી, તો એને ગમતી વસ્તુ આપણે એને આપવાની હોય. તો એને શું ગમે? વૃક્ષોને શું ગમે? વૃક્ષોને ખાતર ગમે. કમ્પોસ્ટ ખાતર હોય પશુનું, ગાયોના છાણમાંથી જે તૈયાર થયેલું હોય, અને એ ખાતર આપણે એમને આપીએ તો જેમ આપણને કેરી ખાવાનો આનંદ આવે છે ને, એવો જ આનંદ એને આમાંથી પૌષ્ટિકતા મળતી હોય છે એમ. એટલે હવે એ પ્રક્રિયા ચાલે છે. જુઓ, અહીંયા આ એક ટ્રેક્ટરથી વી આકારની એક નાલી તૈયાર કરવામાં આવી છે. આ દરેક લાઇનમાં કરવામાં આવી છે. અત્યારે ચાલે છે નાલી કરવાનું કામ. અહીંયા જુઓ, એટલે દરેક વૃક્ષની બાજુમાં આવી રીતની એક નાલી કરવામાં આવી છે અને આ નાલીમાં એ ખાતર ભરવામાં આવશે અને એ ખાતર ભર્યા પછી એના ઉપર રોટાવેટર મારી દેવામાં આવશે અને એના ઉપર ડ્રીપની લાઈન મૂકી દેવામાં આવશે. એટલે એ જે ખાતર ભરાશે એના ઉપર પાણીનો સ્ત્રાવ થશે અને એ ખાતરમાં પાણી ભળવાથી એક રસ ઉત્પન્ન થશે અને એ રસ આપણા વૃક્ષોને માટે સૌથી ભાવતી વસ્તુ છે. તો આજે એ કામ ચાલે છે આપણા ફાર્મ પર. ટ્રેક્ટરથી છે ને નાલી કઈ રીતના તૈયાર થાય છે ને તે બતાવું છું. આવી રીતના ટ્રેક્ટર દ્વારા હળથી આ નાલી મારવામાં આવે છે અને એમાં આપણે ખાતર ભરવાના છીએ. તો વળી ખાતર ભરશું ત્યારે આગળની કાર્યવાહી આપણે જોશું. અત્યારે આવી રીતનું કામ ચાલે છે. ઓકે, ધન્યવાદ, thank you.